હા, આયો આયો, ઠેસર આવી ગયો. લે આ ગયો સર. હા હા હા, પોપટ બા, પોપટ બા, પોપટલાલ બા,
માં બે તેરે નામ કે કૂતરા પાલું કના શીલાથી છૂટો પડ્યો લે. અરે ભજવાડ કરવા હેડ્યો
બાજુ જ નહીં કે હતો.
ના
અલે આ તો પી ગયા લે.
પગ કપાઈ ગયો ભાઈ.
અલે આ જો જો,
તાની ભાઈ ખબર પડતી નહીં.
હલો ઘેર, હું તો હલો ઘેર.
હમ જે નહીં બા બાજરીઓ આયો વરાખું પોપટ ખાઈ જોઈને તે
આ તો હું તમે પોપટ છો ને તમે બધું ખાઈ જો.
એ બાજરીઓ નહીં દેખે તો.
તો બાદરીઓ આયા કોને વાઈ?
હમ બાજરીઓની હોરાશી નું ઉભો હોય કે
હલો વાયો કરો ઘેર હલો. હા હા, દારૂ દારૂ પીએ ડબલ દેખાય ખુ. બાજરીઓ અમારા પુંચિત છે કાલાના હોતા મારું ખેતર તો સારીએ.
તો પેલા
હલો મોય કરશે પેલા કોંજીલાલ આવી ને મારી મારી ઢોલ કરી દે.
કોણજી હું એડે એ દોઢ ફૂટિયો ડોઘા મને શું એડે લે રે.
હવે હું કહું આબુ નહીં રાયરો પટાવા સીધા હો અંદર દારૂ ના આયા પોટલી ના આવી.
હમ બે દાડેના નેટ સો રૂપિયા મળ્યા ને એનું પિન ફરતા છે એ તો મજૂરો નહીં કરવો જા ઊંધો પડી જા.
અને સો રૂપિયા કોને આલ્યા? આપલા ઢોલુભા નહીં પૈસા રોકડા આલી જાય ફર્સ્ટ લાઈન.
કોઈ દેતવા આલે એમ નહીં રે તો રોજ ના નામની લોકાઈઓ જોઈ.
પણ આ તમે તો તારી તમે તો ના લઈ જવાય.
હમ
આ ચોક છે તમે કહો દોગમી ખોટી. હલો હલો ઘેર આવો હોય રસ્તામાં.
એટલે ઝાંકી હોય છે કે હમણાં મને થાપ તો ઊંધું કરી નાખશો.
હું તો તમારા માટે કહું થેલીને આવી જાઉં.
હે
હું તો હેડે મારે તો મારું થાય થોડો નવરો. આ લે ફોન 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 ફોન.
રાખી દે તારે કે જ મારું ફોન મૂકવા મૂર્ખા. મારા ઓળશે શીખે ચોથી આવે. હમ ઊંઘવા દેતા નહીં કોઈના શાંતિથી. હમ
હવે મારા બાજરી ખેતરમાં પૂંખવી ને પોપટલાલ સિવાય ગામમાં કોઈ બાજરી હારી પૂંખતું નહીં, તો પોપટલાલ ને માલ લઈ જવાના. પણ જે હોગું એ આ હોમો મળે યાર. પોપટલાલ,
હમ
શું થયું? રાતનો ઉજાગરો કુ?
હવે
મને એવું લાગે રાતે અગિયાર વાગે લાઈટ આવે તે પોણી વાળી તું કુ.
ખાદડીઓમાં તો એ કામ પોણી વાળ્યું તું
હવે ખારો એટલે પોણી નતું વાળ્યું, તમે જ પોણી પાયું હો તમારા શરીર નકો.
જોતું હોય જોવા કર.
પણ આ ખાવાનું ખોક જોતું હોય એવું કરે જોવા, એ ખાવાનું રોટલા બે ખોક વધારે.
મેં તો એમને માં ખાઈએ જો વળી ફોન આવ્યા.
હો ફોન આવ્યો તમાર, પણ મારા બાજરી પૂંખવી હતી તે હોજુ ઉતરે એટલે આવશો.
હું ઉતરે
દારૂ તમે પીધો ઉતરે એટલે હજી મારી પૂંખવા આવશે. બોલો પાંચ વાગે.
હા હું કોઈના કેમ જતો નહીં. કવેડાનો
હા, એટલે દેખાતું નહીં હોય હોતનારનું.
કવેડાનો હું અમે જોઈ નહીં જતો યાર.
મને એવું લાગે કે તમને પાંચ વાગે એટલે પેલી ચીબરી જેવું હશે. ચીબરી રાતનું પાડે, તમે દાડા પાડો એવું છે તમારે પણ.
તમારે હવે હું બધી પંચાયત તમારે ફોન કરી ખોગી છે કરતા હોય.
એટલે આ કોમ કરી ખાવું નહીં, મારા બાજરી પૂંખી હતી તમને બે દાડા હોગું, આજ તમે જડ્યા તો મહેમાન ગતિ ગયા તા કે હું હતું કો
મહેમાન ગતિ નતો જો.
તાણા
અરે આવ્યો નીકળ્યો કહું તો હું કે પોણી વાળી તું.
હું ના આવ્યું
મહેમાન ગતે નહીં જ્યાં અર્યા ઈવન ઘેર મહેમાન આવીને બેઠા છે.
તો તમે ચો અહીં આવી ગયા થપલ્યા કે?
હું જ અમારા ખેતરમાં ઓટો મારવા આવ્યો, કાલ પેલા ભાગ્યાન કેવું પાયું છે કે નહીં પાયું જોવા આવ્યો તો હોય.
હા મારો શું
હવે રાતે આર્યા કે હું પહોંચી તો તમે જઈતા કહો
આ તો ચોય પીન પડ્યું છે, ચોય નતો, ઢોલું હતો.
તા કોણ હતું કોણ?
આ હોળ મુઠો ચોથી આવ્યો લે હોય કે હમ
તો કેમ જુઠ્ઠું બોલો? રાતે પહોંચતી કે હું હતો ખારોડિયમ, તો આ તો કે ઢોલું હતો.
એના
આ ઢોલ ઢોલું ખેતર વાવે તો ઢોલું જ વાવે વાળે જ તને.
તો પૈસા ચોઈ લાય, મજૂરી જ્યાં નહીં ત્યાં સો રૂપિયા ચોઈ લાય, સો રૂપિયા પી ગયા તમે
ચોથી લાયા છે એ મને ખબર છે.
તારા બાએ નતા અલે કોણજી માપી દેજે ડોઘાણ કે થાપે દોત પાડી
ચોઈ લાય.
આપડે હમણાં એક થાપ દારૂ બારૂ ઉતરી જા રવા દે.
નાખશે બધા.
હવે ઝઘડો નહીં કરો, પી જાય ઘેર જતા રહો તમે શાંતિ છે.
ઈવન મોમાન છોકરો ઘેર આવીને બેઠો છે ને સો રૂપિયા ગોટા લેવા કોક આલ્યા છે.
મહેમાન આયા હતા?
ઓવા
ચિયો મહેમાન?
કોણ મહેમાન આવ્યો યો?
પેલા કાળુજી કાળુજી ઓવા
હા કાળુજી, તે યાર હકો ઘેર આયા ને તમે શું કરો?
ચાર વાગ્યા બાપડા ભૂસે હોળાઈને બેહી રહ્યા, ચાર વાગ્યા હતો.
અરે માર મોમાન છોકરાન મરી જતા લે ત્રણ વર્ષ મૂર્ખા.
તારે ઘેર એનું ભૂત આવીને બેઠું છે. હાલ હું ઈકણ જઈને આવ્યો, એથી જ આવ્યો છું.
હા તો કોકના અહીંથી પૈસા લીધા હશે.
ના ના આગેવાન એવું નહીં, સો રૂપિયા એને ગોટા લેવા ઉછીના અને માજા સો રૂપિયા કાળુજી આલ્યા તો એનું પી ગયા છે મોય.
ડોઘાણ જો છે
આવું કરાય તમને યાર? હગો ઘેર બેહી રહ્યો ભૂષણ, તમે દારૂ પી ગયા સો રૂપિયાનું.
કોઈ આવ્યું નહીં. હું તમે વરાવાદે ભોડાઈ ગુડ કરો યાર.
લે હેડજો, હેડો ગપ્પા મારતો લે હેડો હેડો.
આવી જ હોય તમે પી જાઓ, પણ આ તો નહીં પી ગયા કે.
વાત કરો ને એક થાપામાં બધું વેરાઈ જા દાચું બાચું.
અમે પંચાયત કરતો હોય જાણા જોવા તારે શું કરવાનું યાર? હમ
હા
હા જો અને આ તો મને અમે મગજ નહીં. હું તમે
લે હેડજો આગેવાન, ના મનાતો હેડજો ઘેર હાલ ખબર દૂધ નું દૂધ ને પાણી પાણી.
મહેમાન આયા હોય તો ઈવન ખવડાવવું પડે, પછી આ પી ના પડી દેવાય.
ઘરમાં ખીચડી પડી ખાઈ ખાવી એટલે જાય ના ઘેર મારે હું
બોલ્યા કે સાચું?
બોલે બોલે આવું કરાય? કોઈ હગો ઘેર આવ્યું હોય તો ટાઈમસર ખવડાવવું પડે પછી.
લે હેડો ઘેર હેડજો, લે હેડો હેડો ઘેર હેડો.
લેડો ના ના
કોઈ નહીં લે ઘેર. હું કે બુડો મારા
લે હેડજો.
લેડો, તમારે ઘેર કોણ આવ્યો?
છે હવે પકડો ને તો ભાજી નહીં જાય હેડ એમ તો અમે અમાર પછી
અલ્યા તું તો આખી જિંદગી તે ભાઈ જ જેલો હું.
ભાઈ ગયો હું કચો સીધો હેડ્યો તાર.
માપમાં રહેજો પછી.
ન કઈ બૈડામાં હાપકા આવું હમણાં એક.
આખી જિંદગી ફરતી ફરતી જ કાઢી હે.
તમારે ઘેર આવીને તો નતો ફજે કોઈ દાડો. હમ
એમાં તાન બધા પણ હગો પણ સો સો રૂપિયા ઉઘરાવો.
ના ના ઘેર આવીને ફજાવે તો ખબર નહીં કે ઉભા બૈરા ચાર પૈડા સીધા દોર ઓમ હેડું.
રંગ ભાઈ મગન ખાધા વગર નતા તું એ.
એટલે હેડજો.
લેડો હેડજો હેડો.
હેડો તમે જો પેલા પેલા કાળુજી વાત તો કરો, અમે બે આવીએ.
હું જો, હા હું જાઉં હેડજો. અલ્યા હાચુકલા તો મહેમાન આયા ઘેર તો. મહેમાન, એ મહેમાન, મને લાગે આખી જિંદગી ના પૂછ્યા છે કુ આ તો. બોલો, ઓળખો કે ના
આવો આવો. હું જાલમજી ની ઓળખું છું ને, ચમ ના ઓળખું?
ઓળખો? એ મૂક દો વાળી, આ તો ના એ ઓળખ ના ખાધું કે ના? એટલે ચમ હગો રહું શું થયું હગા?
અહીંયા પેલા વાયોને યાર ગોતા લેવા મેકલ્યા તો આયા જ નથી યાર. બાર તો પાછું ભૂખ નથી કમી એક તો ડાયાબિટીસ છે યાર મારે તો.
ઓવા એ તો ઓવા ઓવા એ તો હું કાળી ઠેલી જોઈ હતી, ગોટા લઈને આવતા જ તા.
એ આવી જઈએ રે.
ઓવા ઓવા આવું છે.
કેટલે આયા?
હા ઠેઠ આવી ગયા.
કેટલે આયા? એવું છે?
આવા વિશ્વાય ના બેહી રહ્યા ભાઈ, એ તો દારૂડિયો છે, તમે તો દારૂડિયા નહીં કે. એ તો પીન પેલા વગદા પડે તો
ત્યાં મુજે બીજું ભૂસે યાર.
આવી તા મહેમાન ગતિ હવાય, તમને ખબર તો છે નહીં. મય પા સો રૂપિયા આલ્યા પીવાના પાછા તમે
હું યાર પીવાના એવા નતા આલ્યા, ગોતા લ્યા.
પીવાના જ આલ્યા તા તાન. તમારે ખાવા ચોક હોટલમાં ખાઈ લેવા તા ગોટા.
અલે તારી
જો આયા, જો
લ્યા
જો આ તમારે હગું જોઈ લો.
લ્યો, મને પૂછો પૂછો રાખ્યો તારા
અલ્યા
બરોબર મારવા દે,
કન મહેમાન ગતિ
અલ્યા હગા,
મારવા
મહેમાન ગતિ જ ના આવે યાર તાની
હાલ તો તમે રોતા હતા, હવે તાકાત ચોઈ આવી જતા.
મારવા દે કા કેવલ, મારો
તાની યાર. પછી
ના ના ના
મારો લે હોટું.
ગમે તે માણસને યાર ભૂસું જ ના રખાય કે યાર કે
મરો.
ના
ફઈ વાળું થતું હોય શું થઈ ગયું તાની વાત કરો.
ભભલ્યો આગેવાન, હું આયા કીધું હેડો માર ઘેર કઢીને બાજરીનો રોટલો પડ્યો છે તે તમને ખવડાવ કે ના કે મારે તો ગોટા જ ખાવા, ગોટા જ ખાવા.
પણ એ તો મને એ તો મને ખબર કે આ ગોટાના તો શોખીન છે, પણ ચોઈ આવું કરીને રોટલો ખાવા.
એટલે લોટા ખાધા હતા, લોટા ખાધા શું અને તમે શું લાગે?
અમે ઓલરેડી દારૂના ત્રણ કેસ તો હેડ જ છે ને માપમાં રહેજે. તારું ગોમ નહીં, મર્ડર નો કેસ એ લાગી જાય મારા ઉપર ખાલી ખોટું.
એ માપે માપે અમે છીએ હોય હજી ઉભા છીએ.
વસ્તી વાતો કરે કે હે મમાન છોકરાને મહી નાખ્યો, એના કરતા જતી જ
પણ મહી જ નાખ્યો અમે ભૂસા મહી નાખ્યો.
ભૂખ વગર યાર મારે બોલાતી જ નથી, શું કરવાનું?
કોઈ હવારો ના અમે ભૂસા નહીં દેખાતા તમને
આ હરીન યાર પેટમાં જ છે, હની ભૂખ લાગે છે તમને યાર,
લાગે? પાણી પીધા જે રીતે ભૂખ ના લાગે?
હની ભૂખ લાગે?
પણ
અરે બહારું પી ગયા છો ને.
હાલ તો પેલા વગદા હતા તમે.
હા,
તો દાદા સોના બેઠા હતા વળી. હું
સોના મના માર ઘેર હેડો તે હું હજી ટાઢું પડ્યું છે, જે હોય તમને ખવડાવો. વાજ્યા પોચ.
ના, પણ કઢીને રોટલો તે ખાતા જ નહીં.
ના કરી અમુ તો ચાલશે બધું એ.
જે હોય ચાલશે. હવે
હાવ
હવ હવ એ તો અમુ તો
તો પેલો ડોહો હવારનો પડે એ ખવડાવી દેજો.
હવે ચાલ જ કર. ના ના, એમ તો કઢી બાજુ રોટલા પડ્યા છે તે હું ખવડાવી દઉં. હેડો, મારા ઘેર કઢી બાજુ રોટલો છે.
ના ના, મને તો સો રૂપિયા લઈને હેડું, પછી માથે કશું ખાવું છે.
હા ના સો રૂપિયા.
ના ના, સો રૂપિયા
સો રૂપિયા આલ્યા તા ની ભવાની ગોટા લેવા. શું કર્યા? સો રૂપિયા લેવા હેડો.
સો રૂપિયા આલ દો હેડો મહેમાનને.
સો રૂપિયા
હે
હોભળો તો સો રૂપિયાની કહાની.
હા,
ઓકે, તું પેલા હાલ ના હાલ સો રૂપિયા ગોટા પેકિંગ કરી દેજી.
પણ હું અત્યારે ચો ઓર્ડર લઉં? દસ લાખ નો ઓર્ડર આવતો હું અત્યારે નહીં ઉતારતો.
એટલે મારે તો ચેડામાં કોઈ નહીં નહીં હું પૈણાવાનો નહીં ચોથી તને દસ લાખ નું ઓર્ડર આલુ લોટોનો.
પણ અત્યારે હું ઉતારતો નહીં એ તો તમને ખબર તો છે. હું હજી આવી જજો પાંચ વાગે, જેટલા જોવું એટલા હાલો.
માર મોમાન છોકરો આઈને બેઠો યાર, હવાનો ના એ ભૂસ્યા
હવે મોમાનો આવ્યો કે માસીનો આવ્યો, અત્યારે મેળ નહીં પડે.
તારી ગમે તે કરતી યાર, બની આવતા તારે હાલ
વાટકા લઈ જો ને કુરકુરીઓ લઈ જો અત્યારે તો
એવું જ ના ખવાય, એ તો ના ખવાય. વફર ગયો તે હું ડુંગળી ને એવું કોઈ નહીં
બધું જ છે, પણ હોજે સિવાય પાંચ વાગે આવી જજો. ગોટા જેટલા જોવું એટલા હું આલો.
પાંચ વાગે ના યાર, અત્યારે જોવું એનું
તે રોટ ફાકોર એટલે આલુ.
લોટ નહીં ફાકું, લે લોટ ફાકું ને વાતો કરે, લોટ લઈ જઈને કરું
તાના લોટના જ બને ગોટા
એટલે મને ખબર છે, પણ બનાવેલા તૈયાર જ કે ને
બનાવેલા તો હોજે જ મળશે, અત્યારે નહીં મળે. તો પાંચ વાગે આવી જજો, જેટલા જોવું એટલા આલશો.
અરે પણ પેલા બાપડા પેછળ છે કેટલે ગોટા ખાવા આયા તું આવું કરે. હું વળી કીધું અમારા ગામમાં ફેમસ ગોટા આવ્યું તું દેતવા ખવડાવ,
તો હોજે આવી જો જેટલા જોવું એટલા, અત્યારે ઉતારતો જ નહીં.
પણ હવે ઉતારવાને અત્યારે ચાલુ કર્યું હોત તારે હું લંકા લૂંટાતી હતી.
ના ઉતારવા હોય તો લાવો પાંચસો રૂપિયા એડવાન્સ. હું જેટલા ઉતારવા એટલા આલ દો, પાંચસો રૂપિયા લાવો પેલા પાંચસો રૂપિયા લાવો.
હવે પાંચસો રૂપિયા માત પાડો ને તો તારા વિરોધમાં પેલા હોમાં લારી નાખો.
એવું જિંદગી પહેલી વખત આ પોપટ ગોટા લેવા આવ્યા નહીં. હું આ તેલ ગરમ કરું, ગેસ તો મારે બળી જાય. હોજી લેવા આવતા આવે ને, હોજી તો લેવા કદી આવતા નહીં. મરચું રોટલો વાટીને ખાઈ લોય ને અત્યારે ખરાબ બપોરે ગોટા લેવા આવ્યા. અરે જો અસલ કહાની તો તું જ દારૂડિયા રમી ગયો.
એ તો ગોટા ના મળે તો હું એ શું કરું? એ વળી કે હું હોદનાર જ ઉતારું, હું મને અત્યારે ખાવા.
પણ આખા ગામના ખબર હે કે દુકાન વાળો હોદનાર જ ઉતારે, હવારે ચો ઉતારે?
પણ આ કોક ટાઢું હોય તો કોઈ નાસ્તા જેવું આલવું તો વાન.
એ ચાર દાડા પૂછ્યો છે, હું ખવડાવશે કો?
હવે ગોટા તો મને ખબર હે કે હોદનાર બનાવો, પણ આ તો
તું તારો વળ કરી ગયો એમ કે તાણે.
હવે હગાના સો રૂપિયા લઈને તો ના વાપરી જવાય, તને રાયતા દારૂ ના પી જવાય.
હવે આ તો કળિયુગ છે, બધું એ છે.
અહીંયા બોલ્યા તું જ નથી.
પણ આ તો હગોય માજી રહ્યો તો આપણું ઘર નતું તે હોય આવી જાય સીધા હોય.
અને હું અહીંથી નીકળ્યો કીધું કે હેડો મારા ઘેર તે હું ખવડાવું. ત્રણ વાગે હું કીધું તું
હા એટલા વાટકા એમાં ખાધા હતા. આ વાટકા તમે જ ખાધા ને?
ઓવે
ફોફાઈ ગયા ખાઈ ખાઈને.
હા
ઓવે છોકરા અંગાત મેકલ્યા હતા.
હું છોકરા અંગાત નીકળ્યા હતા. આ વાટકા ખાધા એના કરતી અમારા ઘેર આયા હોય ઢોલુજી તો વનાઈ તો આયા તો તમે ના ખાઈ જો.
બે હો બંટીની ઘેર કરીએ ગધેડાનું દૂધ આ પેલી ભેંસનું લે. હમ બે
અમારે નહીં ખાવું તું ખા. લે હેડો તમે ઉભા થો હેડો મારા ઘેર ખવડાવું હું મારા ઘેર.
તું લેડો હગા હેડો ઘેર અમે ખવડાવીએ.
લે હેડો ઉભા થો.
જે એ લેજો તાન લેજો.
લે હેડો
લેડો તમે તારે આ બધું પારકું બધું મેલ્યા તમે તાર બીજા ઘેર જોડો.
હમ
લે હેડો આગેવાન હેડો.
એ ગમે કરીએ તમારે ચોકણ બધું જોવાના આવે. તમારા ઘરમાં સંભાળે કે ડોઘાડ તારા પગમાં હળગાય તો પેલા ઓલા
અમાર હો હાલત તું.
પણ તું પેલા તમે પી પીને આયા તા હગો આખો દાડી બહાર રાખો.
તે બેહી જાય કુકનાઈ જવા બેહવું પડે બે ઘડી તાન
પણ આટલું બેહાય આ તો પોચ વાગ્યા.
બધું ના તૈયાર પડ્યું હોય.
લે હેડજો. હા કાંઈ જૂતું વક હુડાતા તાન.
પેલા ગોટા ગોટા લાલચમાં કે ગોટો ગોટો હાલ આવો ગોટો. બે દાડા સુધી બેહી રહ્યા હોત તો ભૂસે મરી જોત.
લે હેડો હવે જે થઈ ગયું એ થઈ ગયું હવે હેડો ને.